મેહુલ બાવળિયા, ભારત કૃષિ કેરમાંથી આવું છું. અત્યારે આપણે ચુડા તાલુકાના ચોકડી ગામે અહીંયા આપણે આવેલા છીએ એક ખેડૂતની મુલાકાતે, જે અમને અહીંયા ઓર્ગેનિકનું સર્ટિફિકેશન કરી અને વ્યવસ્થિત જે પ્રોગ્રેસિવ ખેડૂત કહીએ કાંઈ ઓર્ગેનિક બાબતે. હવે આપણે એમને જે કઈ પ્રોડક્ટ ઓર્ગેનિકમાં ભારત કૃષિ કેરની વાપરી હતી, કઈ રીતે વાપરી હતી અને એમને એમ કેવું રિઝલ્ટ લાગ્યું એના વિશે આપણે એમની પાસેથી થોડીક માહિતી મેળવીએ. તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ મસાણી જુવાનસિંહ તખુભા, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. અને મારો મોબાઈલ નંબર છે 99246 93859. મેં ઉનાળામાં પાયામાં શ્રીફોસ આપેલું છે. તે પછી સુંદર ગોલ્ડ ઓર્ગેનિક એકરે 10 ઠેલા નાખેલા છે અને મરચી ઉગી ગઈ એટલે 20 દિવસથી થઈ એટલે સુંદર 108 એનો પાયેલું છે.
હા, સુંદર 108
સુંદર 108 ડ્રીપમાં પાયેલું છે એ એકરે લીટર.
ડ્રીપમાં
અને રાયજા એ આ માઇક્રો રાજા જે કહેવામાં આવે તે એકરે 100 ગ્રામ પાયેલું છે ગોળ સાથે.
માઇક્રો રાઈટ. હા, બરોબર. હવે તમે આ મરચી જે ચોપી એને આપણે અંદાજે કેટલા દિવસ થયા છે, કેટલા ટાઈમની મરચી?
આ ચોપી એને આજે 40-41 દિવસ જેવું થયું. હા
40-41 દિવસની. અત્યારે માનો આ તમારા વિસ્તારમાં વરસાદનું આ સાલ વધારે ભાગ જોર રહ્યું, બરોબર?
હા
વરસાદમાં તમને કંઈ એવું લાગ્યું કે જે આપણે મૂળનો વિકાસ સારો હતો એના લીધે ડેમેજ ન થઈ હોય?
ના, ડેમેજ નથી થઈ, નથી થઈ.
બિલકુલ નથી થઈ. વરસાદની જે બગડી જાય છે ઘણા બધા ખેડૂતોને.
ના, આ ઘણા ખેડૂતો અમારા ગામમાં બગડી ગઈ હતી પણ મારે નથી બગડી ગઈ.
પછી આ જે પાંદડા પાંદડા કરવાનું પ્રમાણ રહ્યું એ કેવું રહ્યું તમારા?
પાંદડા એક ટકો પણ મારે નથી કર્યા. બાકી ગામમાં ઘણાને ખરી ગયા હતા અને રોગ આવીને અમુક જોવા આવી ગયા હતા, મરચી આ જોવા આવતા હતા કે
એ ખરા નથી.
હા બરોબર,
તમારા ખરે છે કે નહીં.
પછી આમ બીજા કરતા લાઇટિંગ બાઇટિંગ કેવી લાગે તમને ફિલ્મમાં?
હા બરોબર.
પણ એ તો લાઇટિંગ તો મોબાઈલમાં તમે જોઈ લો, કલર બલર એનો સીધો એકદમ લીલો ઘેરો પોપટી જેવો બરતા છે.
મુખ્ય તમને રસાયણ નાખેલી મરચી અને આ મરચીમાં મુખ્ય ફરક આજે શું જોયો આપણે?
મુખ્ય ભાઈ આના ટૂંકા ટૂંકા બધા પાન છે.
હા, તમે હા આપણે અહીંયા જુવાનસિંહભાઈ તમે
ગેપિંગ હા,
આ જે ગેબિંગ છે એ આ ઓર્ગેનિકમાં ટૂંકે ટૂંકે ફૂટેલું છે અને જે ઓલામાં એમે જોયું એને આ મોટા મોટામાં છે
જે બરોબર, એટલે આપણે એવું
રાસાયણિક ખાતરમાં
રાસાયણિકમાં.
કહી શકાય કે જ્યાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલ છે ત્યાં નોટ ટુ not distance, કે જ્યાં આપણે મરચું લાગવાનું છે એ બરોબર એકદમ ટૂંકા ગાળામાં આપણા મરચાં લાગશે આ મરચીમાં.
હા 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 લાગશે,
અને જ્યાં રાસાયણિક ખાતર વાપરેલું છે કોઈ, ત્યાં જે મરચાં છોટા છેટા છેટા લાગશે.
એમાં છેટા છેટા લાગે. હા
એટલે એનાથી લીધે આપણે એમ કહી શકાય કે આમાં not two not distance ઓછું છે, છોડ ભાઈ વ્યવસ્થિત હાઈટ છે અને મરચાંની સંખ્યા જાજી લાગે.
ઓછું જાય છે.
ઓર્ગેનિક વાપરવાનો વિચાર તમને કેટલા વર્ષથી આવ્યો?
હા, મને તો 5 વર્ષથી આવ્યો અને હું અવારનવાર વિડીયો જોતો હોય અને વિડીયો મેં જોયા અને હું આપણા રાજ્યપાલના
બરાબર. હા,
આચાર્ય ધીરવતા
પ્રોગ્રામમાં ગયો હતો.
બરાબર.
પછી અહીંથી મને એવું થયું કે અમારે ઓર્ગેનિક વધારે વાપરવું છે અને રાસાયણિક ઓછું કરી નાખવું છે.
હમ હમ હમ.
હા, બરોબર.
હા,
પછી આ વિક્રમસિંહ, તમે એક અહીંયા આપણે અમારા ખેડૂત મિત્રોને કહો ને કે જે તમે રાસાયણિક વાપરેલું છે, તમારા ભાઈએ ઓર્ગેનિક શ્રીફોસ વાપરેલું છે, તમારા મરચીમાં આપણે જે નોટનો ડિસ્ટન્સ જે કીધું,
ગાવા વધુ હોય, આને ગાવા ઓછો, એવું ડિફરન્સ છે.
હા બરોબર, એટલે એના લીધે એવું થાય ખરું કે ઉત્પાદનમાં ફરક પડશે, બંનેને ઉત્પાદન આમાં વધારે આવશે એવું લાગે છે તમને અત્યારે?
હા, થાય.
અને એના આધારે તમને એવું થાય કે ચલો આવતા વર્ષથી આપણે બી હવે ઓર્ગેનિક જવું જોઈએ એવું?
આ ઓર્ગેનિક જવું જ પડશે બધાય.
તો કહું છે બધા.
એ ખેડૂતોને ભલામણ કરી શકાય ને કે
મારે એમાં દેશી છે.
જુવાનસિંહ, તમારો
બાકી તો રેડી, અમારે તો ભાઈ 2 વર્ષથી વાપરે જ છે.
તમારો ડીલર તરીકે અમારા CHAMUNDA AGRO ચોકડીના ડીલર છે જે,
હા, બાજુના બાજુમાં કપાસના વાપરેલું છે કપાસના ફિલ્ડમાં.
એના ડીલર તરીકે તમારો મંતવ્ય આપો કે તમને કેવું લાગ્યું કે ખેડૂતોનો રિસ્પોન્સ કેવો આવે?
ના, અમે તો 2 વર્ષથી જુવાન ભાઈ તો વાપરે જ છે અને બીજા ખેડૂતોને ભલામણ કરે છે કે ભાઈ વાપરો, જે વસ્તુ કરી એમ વાપરો.
આજે બધી આખી ગાડી જ મેં કરાવી હતી.
હા, બાજુમાં સરની ફીલ્ડ બતાડતો આલા વિડીયોમાં.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
હા, પૂરો થઈ ગયો.
લઈ લીધી.